સારણમાં મળ્યા ને રુદિયામાં રાખ્યા. ત્રણે કાળના આકાશ ભાષા.
જય માતાજી. હાલો, કેમ છો? આવો સમાધિ જોવા. આપણે સમાધિ રામા મંડળ, આપણે ઠળિયા અલગ ધામ. આવો બધા 4 દિવસનું સમાધિ આખ્યાન જોવા માટે. અમાર સૌ.
વાહ જતીનભાઈ વાહ.
હા,
આ તમારે ક્યાંનું પાત્ર છે જતીનભાઈ?
આજે અમે ગયા વીડિયો કોલ ચાલુ છે કે ઉતારો છો?
ભૂરમાસી, તમારું પાત્ર કયું?
જય માતાજી. તો બધાનું સ્વાગત છે અમારા સવજીભાઈ ની યુટ્યુબ ચેનલમાં. બધા જોજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. મારે પાત્ર છે મિનલમાનું.
વાહ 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 ભૂરીમાસી વાહ.
હા, ક્યારેક ક્યારેક મિનલ દેવીનું પાત્ર કરવું પડે છે આપણે, એટલે મારો વારો આવે છે, હું જાઉં છું.
હા હા,
પણ તમે બધા આ ચેનલ જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર કરજો અને સવજીભાઈને સપોર્ટ કરજો.
Okay okay. હા તો ગોર મહારાજ જુઓ. વાહ ગોર મહારાજ વાહ. જો લ્યો, અમારે ગોર મહારાજ કેમ કાંઈ ઘટે ગોર મહારાજમાં?
વિડીયો કોલ છે કે લાઈવ ઓલું છે?
નું પાત્ર, આવું પાત્ર, આવું પાત્ર તમે ક્યાંય જોયું કેજો. આ પહેરવા તમે જુઓ, પહેરવા જુઓ ભાઈ. વાહ વાહ.
જો ભાઈ પહેરવા જો તમે ઠળિયા ગામનો પહેરવા. એટલે તમે હું પઢિયાર રાજા? વાહ વાહ, પઢિયાર રાજા. જો ભાઈ પહેરવા જો તમે પઢિયાર રાજાનો. વાહ, અરે વાહ. જો ભાઈ પઢિયાર રાજાનું પાત્ર છે આ, અને પહેરવા જો તમે એનો મસ્ત. એટલે આ હું તમે કરો? હે, એટલે હાંડિયો મરી ના જો ને? હે, જો ભાઈ હાંડિયાને રિપેર કરે છે જો. અરે વાહ, અરે વાહ, અરે વાહ. ભગત પાત્ર પૂરું કરી નાખ્યું તમે?
હા,
હે, રાયકાનું?
હા, રબારીનું, રાયકાનું નહીં.
વાહ વાહ, રબારીનું કા? હા, જો ભાઈ આ ભાઈ શીથર ભગત છે મારે. અને આને તો કોણ ન ઓળખતું હોય? જો તૈયાર થાય છે જો અમારે
આમાં ન હોય પછી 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 એ કપડા ન પહેર્યા.
ઠાડસ ગામનું ઘરેણું હો ભાઈ. હે જીગાભાઈ, ઠાડસ ગામનું ઘરેણું તૈયાર થાય છે જો ભાઈ.
લાઈવ છે, લાઈવ છે કે?
અને સામે તો અમારા અશોકભાઈ અને બળુભાઈ. ભાઈ આને તો કોણ ન ઓળખે જો. સીતારામ લાલભાઈ, કેમ છો? મજામાં?
મજા મજા.
તમે બધા કેમ છો? મજામાં?
આનંદ આનંદ મોજ.
તો અમારે સવજીભાઈની ચેનલ, શું નામ છે Savjibhai?
Savji Rina vlog.
Savji Rina vlog. આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ બટન દબાવજો, જેથી કરી નવા નવા રામા મંડળના અથવા તો ધાર્મિક વિડીયો તમને જોવા મળશે. માટે ભૂલતા નહીં સબસ્ક્રાઇબ કરવાનો.
જવા જો, વાહ વાહ. ભરતભાઈ, તમારે શાનું પાત્ર હતું?
નારાજજીનું હતું.
વાહ વાહ. અને હવે
જાનમાં.
પ્રતાપભાઈની જાનમાં.
હા, પ્રતાપભાઈ જાનમાં.
અરે વાહ વાહ. જો ભાઈ, અજમલ રાજાના પ્રધાન. જો બોલા ભાઈ.
પ્રતાપ.
પ્રતાપ. વાહ વાહ ભાઈ વાહ. જો ભાઈ, પ્રતાપરાયનું પાત્ર પહેર્યું છે ભાઈ.